ને બીજી આવી આપણે આ દુકાન. આઈડિયા સેકન્ડ હેન્ડ ફોન તમે પણ જોઈ શકો. આપણે લેવો હોય તો હાઈવે પાસે આવી જવાનું. હેલો દોસ્તો, મારા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે. આપણે આવી ગયા હતા ફોન લેવા. જો આવડો આવડો લીધો છે રેડમી ઊંચા ઊંચો 512 વાળો. હમણાં ઓપન કરો, આપણે બતાડું, વિડીયોમાં જોતા રહીજો. ફૂલ મજા આવે તો જ. હા, તો કંઈક આવી દુકાન છે. આવી ગયા આપણા બનાવી અને ઓલા ભાઈ આપણે પૈસા લેવા ગયા એટલે હમણાં આવ્યા, એટલે હમણાં ઓપન કરી જોતા રહીજો વિડીયોમાં, આપણે બતાડશું. રાજશક્તિ મોબાઈલ છે આપણે હાઈવે પાયે વાંકાનેર. બધું હાલે.
તમે હવે
શું એ બધું આપણે તમને બતાવશું, વિડીયોમાં જોતા રહીજો. મોજ આવે તો જ. હા, હજી ઓપન નથી કર્યો, બધું ચેકિંગ ચાલુ છે, થઈ ગયા એટલે આપણે હમણાં ખોલી.
ઈ તો એ કાંઈ કરશે. હાલો ભલે ભલે, હાલો હવે રાખું હું. ફોન કરજો મને આવી.
આઈડિયા સેકન્ડ હેન્ડ ફોન તમે પણ જોઈ શકો. આપણે લેવો હોય તો હાઈવે પાસે આવી જવાનું. શું કર્યું?
ભાઈ ફોન
હા.
હા, ઉપરથી લોક મારી દે, આમાં ખબર ન હોય. મારે એવું જ કે
પહેલી તારીખમાં નો નાખો તો બીજી ત્રીજીમાં લખાઈ થઈ જાય.
સાહેબ કહી દેવાનું.
હા, પેલી આવે એટલે બીજી લઈ નાખો.
બીજું ખોલવા માંડ ફટાફટ, બધું આવી જાય ને. સ્ટોપ કરી દઉં.
હલો દોસ્તો, આપણે આ જોયું તમે વિડીયોમાં કઈ રીતે ઓપનિંગ કર્યું, આ બધું સેટિંગ કરે એવું એ જુઓ. એરિયા બનાવીની એટલે આપણે દુકાન લેવો હોય તો આપણે રાજશક્તિમાં આવી જવાનું. હાઈવેમાં હરસિદ્ધિ ઓલી દુકાન, અહીંયા હોટલ આગળ જ સીધે સીધું. તો બહારથી હમણાં બતાવી દઈશ એટલે જોઈ લેજો. બાકી આ બધું સેટિંગ થાય એવું છે. બધું ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ મળે, તમે જોઈ શકો છો. આપણે ફ્રીજ, ટીવી જે જોઈ બધી, ઇસ્ત્રી બિસ્ત્રી બધું છે આપણે. એરિયા આપણે આ ભાઈ રાજ શક્તિ જોઈ લઈએ. આપણો આ બિલ આવી ગયું. ટોટલિંગ બધી વસ્તુ આપણે અહીંથી મળી જાય, કાંઈ લેવાની જરૂર જ ન પડે બહારથી. દોસ્તો, આપણો ફોન લઈ લીધો છે અને આવી આપણા રસ્તો મેન ને બીજી આવી આપણે આ દુકાન, તમે જોઈ શકો છો. આવી આપણે દુકાન જોવો, બરોબર. લેવો હોય તો આપણે અહીંયા આવી જવાનું એટલે તમને મળી જશે. આપણે હવે જાય ઘર પર. ઘરે હજી કોઈને ખબર નથી કે હું ફોન લેવા ગયો હોય. આપણે આ મેન હાઈવે રહ્યો ને, હાઈવે ની સીધો થી ત્યાં જ રસ્તો આવી ગયો. મનસુખ જો આ પાછળનું રહ્યો, એની સીધો સામે હા માલી પાસે. આ મેન આપણો હાઈવે, હાઈવે થી સીધો આ સાઈડ જમણી સાઈડમાં આવી જવાનું. ત્યાં આગળ જ દુકાન છે શક્તિ મોબાઈલ.
રાજ શક્તિ અમારી પાસે એવાય નથી કે.
એક બીજી અહીંયા એક રાજ ઓલું શક્તિ.
હું કહેતો ટ્રાફિક આવે.
કાંઈ વાંધો ન આવે હવે.
દોસ્તો, આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા અને આપણો ફોન જોવો કંઈક આવો છે. એનું બોક્સ આ બનીના ઘરે આપણે હી અત્યારે. આ એનું બોક્સ તો એકદમ આઈએમપી. દુકાને તો બતાવ્યો જ કેવો હતો એ આપણે. જે ઘરે જઈને બધાને સરપ્રાઈઝ દેવાનું બાકી જ છે.
બધાને સરપ્રાઈઝ ને બધાને દઈ દીધું પૈસા સરપ્રાઈઝ.
3 સ્ટાર. તો ચાલો આપણે આનું જોવી કેવું છે બધું.